અને આગળ વાત કરીએ સમાચારમાં, ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ તપાસ તેજ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચ ખાતે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. સાઉન્ડ અને પ્રોજેક્ટર ફિટ કરનારની પૂછપરછ કરાઈ છે. કેબલો કેવી રીતે ફિટિંગ કર્યા તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રત્યક્ષદર્શી દક્ષને ક્રાઇમ બ્રાન્ચે બોલાવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દક્ષનું પણ નિવેદન નોંધવામાં આવશે.
રાજકોટ અગ્નિકાંડને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ જે છે તે તેજ કરવામાં આવી છે. એક બાદ એક નિવેદનો જે છે તે લેવામાં આવી રહ્યા છે. આ ક્રાઇમ બ્રાન્ચના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે નજરે જોનારા લોકો જે છે દક્ષ કુંજડિયા, તેમને પણ બોલાવવામાં આવ્યો છે અને તેમનું પણ નિવેદન જે છે તે સાક્ષી તરીકે લેવામાં આવશે, કારણ કે જે પ્રકારે ઘટના બની હતી અને સત્યાવીસ લોકોના મોત થયા હતા, જેમાં નજરે જોનાર લોકો જે છે તેમની પણ પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. તો એસી ફિટિંગ તેમજ વાયર ફિટિંગ જેના દ્વારા કરવામાં આવ્યું છે, સાઉન્ડ સિસ્ટમ જેની હતી તેમને લઈને પણ તેમને પણ બોલાવવામાં આવ્યા છે અને તેમની પણ પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે ક્રાઇમ બ્રાન્ચ જે છે તેમના દ્વારા એક બાદ એક જે નિવેદનો જે છે તે લેવામાં આવી રહ્યા છે અને હાલ ચાર જેટલા આરોપીઓ જે છે તે સંચાલકો છે તેમની ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે અન્ય ચાર અધિકારીઓ જે છે તેમની પણ ધરપકડ થઈ ચૂકી છે. પરંતુ હવે જે છે તે સાક્ષી માટે નિવેદનો લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.